પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી જવાના માર્ગ ઉપર વચ્ચે ડામરના ગઠ્ઠા જામી જતા અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી હતી, જેનો અહેવાલ બીકે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત થતાં તંત્ર સફાળું જાગી કામગીરી હાથ ધરવામાં આવતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક ગણાતા પાલનપુર શહેરમાં આબુ રોડ પરથી હજારો વાહનો રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ કરે છે, જેમાં પાલનપુર બિહારી બાગથી હનુમાન ટેકરી સુધીના માર્ગ ઉબડખાબડ થઈ ગયો હતો અને ડામરના ગઠ્ઠા રોડ ઉપર જામી ગયા છે, જેથી આ માર્ગ ઉપરથી પસાર થતા વાહન ચાલકોના વાહનો પલટી ખાઈ જવાની ભીતિ સેવાઈ રહી હતી. તેમજ તાજેતરમાં જ તો એક યુવક બિહારી બાગથી હનુમાન ટેકરી જતી વખતે આ માર્ગ ઉપરથી એક્ટિવા લઈ પસાર થતા બેલેન્સ ખોરવાઈ જતા અકસ્માત થતો થતો બચી ગયો હતો. સ્થાનિક લોકોની ફરિયાદોને લઈ બિસ્માર માર્ગનો અહેવાલ તાજેતરમાં બીકે ન્યૂઝ ચેનલમાં પ્રસારિત કરવામાં આવ્યો હતો. ત્યારબાદ કુંભકર્ણની નિંદ્રામાંથી તંત્ર સફાળું જાગ્યું હતું અને આ રોડની રિપેરિંગ કામગીરી હાથ ધરવામાં આવતા વાહન ચાલકોએ રાહતનો શ્વાસ લીધો હતો.